Jay Somnath.
Veraval શહેરમાં છેલ્લા 2 દાયકાથી શિક્ષણ જગતમાં અગ્રેસર દર્શન શાળાના વાર્ષિક મહોત્સવમાં વિશ્વના ઇન્ટરનેશનલ સ્પીકર અને અનેક લોકોના જીવન પરિવર્તન કરનાર એવા પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી દર્શન સ્કૂલના વાર્ષિકોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે પધારવાના છે. આ પ્રસંગે દર્શન સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને સંચાલક તરીકે હું વિઠલાણી સાહેબ આપ સૌ વાલીઓને અને શહેરના તમામ નાગરિકોને અને સમાજ શ્રેષ્ઠી અને અગ્રણીઓને પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીના અમૂલ્ય વાણીનો લાભ લેવા સૌને આમંત્રણ પાઠવું છું. આપ સૌ અચૂક દર્શન સ્કૂલના વાર્ષિકોત્સવમાં જરૂરથી પધારશો. જોજો, આ અમૂલ્ય વાણીનો લાભ લેવાનું ચૂકાઈ ન જાય. જે 30મી નવેમ્બર 2025 રવિવાર સાંજે 4 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી. સ્થળ મેમણ જમાતનું ગ્રાઉન્ડ, રાજેન્દ્ર ભુવન રોડ, સરકારી હોસ્પિટલની સામે, વેરાવળ.